Hello guys, good morning, Har Har Mahadev. કેમ છો બધા, મજામાં ને? તો જો કાલના વિડીયોમાં મેં મૂક્યું છે, પણ કોઈ પર્સનલી નથી લેવાનું, પણ મેં જનરલી જ કીધું છે બધાને. અને વાગી ગયા છે 6:45, નહીં સોરી, હા 6:45 થઈ ગયા છે, 6:45 7 જેવું થઈ ગયું હશે. અને ભાખરી બનાવું છું આજે હું, કેમ કે હમણાં દિવસથી અમે ડાયટિંગમાં છીએ, હજી તો છીએ જ, અને આજે અમે વોકિંગમાં નથી ગયા, કેમ કે મારા પગ બહુ જ દુખતા હતા. આજે મારા પગ બહુ જ દુખતા હતા, એટલે કેમ કે પગમાં મને શિયાળાના ઓલા વાઢિયા પડી જાય છે ને, થોડાક એ વાઢિયા પડી ગયા હતા ને આમ, તો મને પગ બહુ જ દુખતા હતા, એટલા માટે આજ મેં વોકિંગમાં નથી ગયા. અને વોકિંગ તો અમારું ચાલુ જ છે, અમે 13 ડેઝ નહીં, અમે તો હરરોજ અમે તો ઈચ્છીએ છીએ કે વોકિંગ અમે કરશું જ. મારા પગમાં જો કાલે મેળે આવી જશે, થઈ જશે સારું, તો અમે કાલે જરૂરથી વોકિંગમાં જશું. તો અત્યારે હવે હે ને હું ભાખરી બનાવી નાખું અને એને દહીં ખાવું છે વઘારેલું, તો દહીં કરી નાખું, દહીં વઘારી નાખું. ચાલો બન્યા રહીજો અમારા બ્લોગમાં. તો આજે સાગર દહીં વઘારે છે, એ બહુ મસ્ત દહીં વઘારે છે, કારીગર છે દહીંમાં. જો તેલ આવી ગયું.
Good morning guys.
Good morning, Har Har Mahadev.
Mahadev Mahadev.
તેલ
બંધ જ રાખવાનો, મરચું બળી જાય. દેશી સ્ટાઇલમાં છે.
મને તો આવ્યું એવું નથી લાગતું, પણ એ કે આવી ગયું. શું કારો તો ન થયો,
જરી કરી દઉં તો ઓલું બળી ન જાય, બીજું કંઈ નહીં, બળી જાય.
એ આવી જ રીતના કરે. બોલો, કાચું સેજ તેલ છે ને, સહેજ જ તેલ ગરમ થવા દે ત્યાં તો નાખી દે. જો ઓહો, આટલું તીખું કરે એ તીખું એટલું ખાઈને ખાટું તીખું, તો એનું બનાવેલું તો કંઈક શાક એવું કંઈક બનાવતા હોય ને એના પૂરતું તો ખાઈ ના શકું હું, એટલું એ તીખું કરે. બોલો, જુઓ લાલ ચટક. તમને આવું બધું તીખું ભાવે? આવું તીખું ન ખવાય, ખારું થઈ જશે. આવું છું ભાખરી, તો ભાખરી કરી નાખું ને પછી ચા, ને આપણું દહીં તો થઈ ગયું છે, ચા નાસ્તો કરી નાખી. આપણી ઘીવાળી મસ્ત ભાખરી, ચા અને દહીં. ઠંડી શું કે?
બહુ ઠંડી પડે ભાઈ, તમારા ગામમાં કેવી પડે ઠંડી? કમેન્ટ કરીને કહી દો. આજમાં દહીં ખાવું તો મેં જો દહીં વઘારે એવું, અને ભાખરી કેટલા દિવસથી નહોતી ખાધી, એટલે આજ ભાખરી ખાધી.
ડાયટિંગ ઉપર હતા એટલે હજી ડાયટિંગ ઉપર છી જ, પણ અમે અવોઇડ કરી, ક્યારેક ક્યારેક જ ખાવાની.
ડાયટિંગ પર હતા, પણ આ ઈચ્છા થઈ. કેટલા દિવસ પછી આજ ભાખરી બનાવી છે, એ પાછું થોડુંક વોકિંગ કરી લેવું વધારે જાજી, એટલે પાછું ડાયજેસ્ટ થઈ જાય બધું.
વોકિંગમાં એવું છે, આજ મારા પગ બહુ દુખતા હતા એટલે આજે અમે નથી ગયા, પણ કાલથી તો શરૂ કરી દઈશું પાછું. ભાખરી ખવાય એવું નથી, પણ આપણે શું છે, વોકિંગ ને એવું બધું ચાલુ રાખીને તો આપણો વેઇટ મેન્ટેન રહે. તો ચાલો ફટાફટ નાસ્તો કરી નાખીએ.
Bye guys, I am work.
મારે બધું કામ પડ્યું છે, બધું એટલે બધું જોઈ લ્યો, ટોટલી કામ પડ્યું છે બધું. જાય નહીં ત્યાં લગી કાંઈ ન થાય, કાંઈ એટલે કાંઈ. એ જાય ને પછી જ બધું કામ થાય, કેમ કે આડા નડે કામ કરવામાં. બિચારા શું કરતા હતા નહીં?
હું કાંઈ ન નડું.
મને નડો એનું શું?
ન નડું.
ઉઠે ને ત્યાંથી એનું ચાલુ થઈ જાય, આ લઈ દે, ઓલું લઈ દે, આ કરી આય, ઓલું કરી દે. એટલે આપને કામમાં, ઘરના કામમાં એ હોય ત્યાં લગી કંઈ થાય નહીં. એ જાય પછી બધું કામ ઉપાડવાનું હોય. ચાલો મળ્યા સાંજે. મોબાઈલ ન મૂકે હોય ક્યારેય, મીઠા હોય ત્યાંથી લઈને.
ચાવી ચાવી.
જો અડધું ભૂલી જાય, અડધું ભૂલી જાય, અડધું. હવે આપણે એની ચાવી ગોતવાની છે ને, અડધું ભૂલી જાય. હવે મને કે તું ટોપો દે, એનું છે ને મારે કામ જ આવું હોય. અડધું ભૂલી નહીં ગયા ટોપો. આલ્યો. મોસ્ટ મારે બધું કામ તો નથી થયું, પણ ઘણું ખરું થઈ ગયું છે ઘરનું કામ અને કપડાં વાસણનું થઈ ગયું છે. બાકી તો બધું જો થાય જ છે. મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છું અને વાગી ગયા છે I think 11 વાગી ગયા હશે. તો હવે મસ્ત મંદિર સાફ કરી નાખી અને કાના ભગવાનને આપણે નવડાવી દઈએ. હમણાં નવડાવાય એમ નહોતું, એટલે હવે કાના ભગવાનને નવડાવી નાખી અને મંદિર પણ સાફ કરી નાખી. તો જો આપણે કાનાને નવડાવી દઈએ. આ છે આપણા કાનાના વાઘા અને આ છે આપણા કાનાનો રૂમાલ. આ છે આપણા કાનાના વાઘા.
તો જો આપણા કાનજી મહારાજે નાઈ નાઈ કરી લીધી છે, મસ્ત મજાના આપણે તૈયાર કરી દીધા છે. અને આપણે એને થોડીક વાર અહીંયા રાખી દઈશું. આપણે મંદિર સાફ કરી નાખીએ. હર હર મહાદેવ, હર હર મહાદેવ, ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો મંદિર સાફ કરી નાખ્યું અને જો બધું ધોઈને તડકે મૂકી દીધું છે. માતાજીની ચૂંદડી ને દીવા ને બધું સાફ કરવું પડે એટલે સાફ કરી ધોવા ધોઈને બધું તડકે મૂકી દીધું છે, જલ્દી સુકાઈ જાય એટલે. અને હવે છે ને 12 વાગી ગયા હશે તો હું રસોઈ કરી નાખું મારે એક પૂરતી, અને કાનાને થાળ ધરી દઉં હવે આજથી. તો ચાલો ફટાફટ બધું કામ કરી નાખું હવે. ગાઈસ, વાગી ગયા છે 1 અને મેં કાનાનો થાળ તૈયાર કરી રાખ્યો છે. હાલો કાનજી મહારાજ જમવા. તો જો મેં મંદિર પર મસ્ત સાફ કરી નાખ્યું છે અને મારા કાનાને મસ્ત નવડાવી દીધો છે. તો હવે હું પણ જમી લઉં. 5 વાગી ગયા છે અને હું હજી સૂતી જ હતી, કેમ કે આજ મારી તબિયત થોડીક મને વીક લાગે છે. આજ વોકિંગમાં પણ નહોતી ગઈ સવારે, એટલે થોડીક આજ વીક જેવું લાગે છે મને. અને થઈ ગયું છે, જો શિયાળો છે ને તો વરસાદ જેવું વાતાવરણ છે. અમારા મીઠા મીઠા કબૂતરા.
જો તુવેર લીધી છે ને, તો તુવેર બીટી નાખું તો થોડોક ટાઈમ જાય, બરોબર ને? હે ગાઈસ, વાગી ગયા છે 6:45 અને હું તુવેર બીટું જ છું. હજી આટલી બધી સડેલી નીકળી, જોવો તો કેટલી સડેલી નીકળી, કંટાળો આવ્યો સડેલી નીકળી એટલે બીટવી. અને શાક, રોટલી અને ખીચડી બનાવવાની છે. આજે સિસ્ટરની તબિયત બગડી છે તો કે મારા માટે મારી માટે બનાવી નાખશે, એટલે રોટલી ને ખીચડી હું બનાવું છું ને શાક લેતા આવશે. અહીંથી કાં હું બનાવી નાખીશ કાં કે હું લેતી આવીશ. તો પછી ફટાફટ તુવેર વીટીને હવે હું રસોઈમાં કરું કંઈક. રોટલી મારી બની રહી છે, જો મસ્ત દળાઈને દડા જેવી ફૂલાઈને થાય છે. થોડીક બ્લોગ બનાવવામાં ચક્કરમાં થોડીક દાજી ગઈ, કેમ કે એક હાથે જે બ્લોગ શૂટ કરવાનો છે ને એક હાથે હું રોટલી કરતી હોઉં છું. થોડીક થઈ ગઈ છે રોટલી અને થોડીક કરું છું. જો થોડીક જ હવે બાકી રહી છે, ચાચી નહોતી બાકી રહી, થોડીક ચડાવવાની બાકી હતી, થોડીક વણવાની બાકી હતી, તો હું કરી નાખું ફટાફટ. હમણાં બધા આવી જશે જમવા. અને આપણું ઊંધિયું પણ આવી ગયું છે અને મેં ખીચડી કરી નાખી ને બધી રોટલી પણ મેં કમ્પ્લીટ કરી નાખી છે. જુઓ, મારો ભાણી આવ્યો, સબસ્ક્રાઈબ કરજો કે
સબસ્ક્રાઇબ કરી દો, વીડિયો લાઈક કરી દો, ચેનલ કો સબસ્ક્રાઇબ કરી દો. 2 3 4 5 6 7 8 9 10 11 8 40 50 70 80 60 70 80 80.
60 70 વાહ, ગુડ.
Good.
તો કોની ઘરે આવ્યો?
Tiruvati
પછી બીજા કોની?
Tironi Prabha, Itiluga Prabha, Heli Prabha, Iti.
વાહ, બીજું શું આવડે? મસ્તીનો દોર દેજો ડાગલો. આ હું દોરસ તું એને? આ હું દોરી દીધું? આઠડો. આ હું દોરી દીધું?
ડાગલો.
અને ડાગલો નો કહેવાય ને આઠડો કહેવાય.
ડાગલો.
કિયાન લખ દે, કિયાન. ગાંડા. તો અમે જમી કરી નવરા થઈ ગયા છીએ અને અમે બધા બેઠા છીએ, તો હવે આપણે બ્લોગનો એન્ડ કરી દઈશું. અમારી ચેનલને
સબસ્ક્રાઇબ કરી દે તું.
અમારા વિડીયોને
સબસ્ક્રાઇબ કરી લાઈક કરી દો.
લાઈક કરી દો અને કિયાનને
લાઈક કરી દો.
કિયાનને લાઈક કરી દો. Bye bye.
Bye bye.
Good night.
Good night.
Tata.
Tata.
See you.
See you.
Yeah.